નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં એક સમાચાર વાયરલ થયા હતા, જેમાં પબજી રમનાર બાળકે પોતાની સગી માતાને ગોળી મારીને હત્યા કર્યા હોવાનું સામે આવ્યું હતું. પરંતુ એ પબજી હત્યાકાંડમાં અત્યારે મોટો ઘટસ્ફોટ થયો છે અને નવો જ ખુલાસો સામે આવ્યો છે. માતાના બિલ્ડર સાથેના આડા સંબંધોના કારણે પુત્રએ આ પગલું ભર્યું હતું, કારણ કે તેના પિતા ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા હતા અને તેની માતાના બિલ્ડર સાથેના આડા સંબંધોના કારણે આ પગલું ભરવામાં આવ્યું હતું. તેના પિતાએ કહ્યું હોત હતું કે જો હું તારી જગ્યાએ હોત તો તારા બિલ્ડર અને તારી માતા બંનેને ગોળી મારી દેત અને હવે તને જે સમજાય એ કર. ત્યારબાદ પુત્રએ આ પગલું ભર્યું હતું અને માતા સાધનાસિંહની હત્યા પાછળ પબજી ગેમ જવાબદાર નહોતી, કારણ કે પોલીસ બિલ્ડરને બચાવવા માંગતી હતી અને પુત્રના કર્મ બિલ્ડર સાથેની અવરજવરના કારણે પુત્ર પરેશાન હતો અને પુત્રએ આર્મીમાં ફરજ બજાવી રહેલા પિતાને માતાની બિલ્ડર સાથેની દોસ્તી વિશે જાણ કરી હતી. ત્યારબાદ પુત્રએ આ ચોંકાવનારું પગલું ભર્યું હતું અને પોલીસે પબજી હત્યાકાંડ નામ આપી દીધું હતું. તો મિત્રો, સમગ્ર ચોંકાવનારા ખુલાસા અંગે તમારું શું મંતવ્ય છે? વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.